રાપર તાલુકા પંચાયત દ્વારા રવિ કૃષિ મહોત્સવ યોજાયો.
આજે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે ફતેગઢ રોડ પર આવેલા ગ્રાઉન્ડમાં રાપર તાલુકા પંચાયત અને જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા સંયુક્ત ઉપક્રમે રવિ કૃષિ મહોત્સવનું આયોજન જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, જિલ્લા ખેતીવાડી અધિકારી કિરણસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી યોજનાઓ અંગે ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું તથા ખેડૂત સેમિનાર, પ્રાકૃતિક ખેતી અંગે સમજણ આપવામાં આવી હતી. તો દાંતીવાડાથી રાજ્ય સરકારના મંત્રી અને અધિકારીઓએ લાઈવ પ્રસારણ દ્વારા ખેડૂતોને સમજણ અને માહિતી આપી હતી. તેમજ રાપર તાલુકાના જુદા જુદા વિસ્તારોમાંથી પંદર જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં આંગણવાડી, બાગાયત, વન વિભાગ, પશુપાલન સહિતના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આજે યોજાયેલા કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા, સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી કાજલબેન પ્રજાપતિ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા તેમજ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ભૂપતદાન ગઢવી, વેટરનરી ડોક્ટર પ્રજાપતિ, ગિરીશભાઈ રાઠોડ, ભરતભાઈ શ્રીમાળી, એસ જે ચૌધરી, we are Patel, Ranchhodbhai Darji, Shrimati કે એ મકવાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત એવોર્ડ, સન્માનપત્ર, મંજૂરી પત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રદર્શન, પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત લેવામાં આવી હતી. આજે યોજાયેલા રવિ કૃષિ મહોત્સવ દરમિયાન તાલુકાભરમાંથી ખેડૂતો ઉમટી પડ્યા હતા.